નમઃ શિવાય, હર હર ભોલે નમઃ શિવાય.
ગંગાધરાય શિવ ગંગાધરાય,
ગંગાધરાય શિવ ગંગાધરાય,
હર હર ભોલે નમઃ શિવાય.
હર હર ભોલે નમઃ શિવાય.
જટાધરાય શિવ જટાધરાય,
જટાધરાય શિવ જટાધરાય,
હર હર ભોલે નમઃ શિવાય.
ઓમ હર હર ભોલે નમઃ શિવાય.
ઓમ નમઃ શિવાય, ઓમ નમઃ શિવાય, હર હર ભોલે નમઃ શિવાય.
નમઃ શિવાય, ઓમ નમઃ શિવાય.
મહાદેવ.
હર હર ભોલે નમઃ શિવાય.
સોમેશ્વરાય શિવ સોમેશ્વરાય.
સોમેશ્વરાય શિવ સોમેશ્વરાય.
સોમેશ્વરાય શિવ સોમેશ્વરાય.
સોમેશ્વરાય શિવ સોમેશ્વરાય.
હર હર ભોલે નમઃ શિવાય.
હર હર ભોલે નમઃ શિવાય.
રામેશ્વરાય શિવ રામેશ્વરાય.
રામેશ્વરાય શિવ રામેશ્વરાય.
રામેશ્વરાય શિવ રામેશ્વરાય.
રામેશ્વરાય શિવ રામેશ્વરાય.
હર હર ભોલે નમઃ શિવાય.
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 ઓમ નમઃ શિવાય, ઓમ નમઃ શિવાય, હર હર ભોલે નમઃ શિવાય.
ઓમ નમઃ શિવાય, ઓમ નમઃ શિવાય. હર હર ભોલે નમઃ શિવાય.
નમઃ શિવાય, ઓમ નમઃ શિવાય, હર હર ભોલે નમઃ શિવાય.
ઓમ નમઃ શિવાય, ઓમ નમઃ શિવાય. હર હર ભોલે નમઃ શિવાય.
જટાધરાય શિવ જટાધરાય.
જટાધરાય શિવ જટાધરાય.
જટાધરાય શિવ જટાધરાય.
જટાધરાય શિવ જટાધરાય.
હર હર ભોલે નમઃ શિવાય.
હર હર ભોલે નમઃ શિવાય.
હર હર ભોલે નમઃ શિવાય.
ઓમ હર હર ભોલે નમઃ શિવાય.
ઓમ નમઃ શિવાય, ઓમ નમઃ શિવાય, હર હર ભોલે નમઃ શિવાય.
નમઃ શિવાય, ઓમ નમઃ શિવાય, હર હર ભોલે નમઃ શિવાય.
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 ઓમ હર હર ભોલે નમઃ શિવાય.
મૃત્યુંજય મહાદેવ ત્રાહિ મામ શરણાગતમ.
શરણાગતમ
જન્મ મૃત્યુ જરા વ્યાધિ
જરા વ્યાધિ
પીડિતમ કર્મ બંધને.
તને.
આવો પરમ પાવન રામેશ્વર તીર્થ ક્ષેત્ર, ભગવાન મર્યાદા પુરુષોત્તમ રાઘવેન્દ્ર સરકાર એમના દ્વારા પ્રસ્થાપિત ભગવાન શિવજીનો આ દિવ્ય વિગ્રહ, કે જ્યાં પ્રકાશને કોઈ મહત્વ નથી, પણ દીપના પ્રકાશે દેવના દર્શન કરવાનો લાભો મળે છે. આપણે તો કદાચ એકસો આઠના દીપમાળ, એકાવનની દીપમાળ કરી અને પ્રભુ સામે આરતીના સમયે દીપમાળ ધરતા હઈશું, પણ આ રામેશ્વર મહાદેવના સાનિધ્યમાં તો અખંડ દીપમાળ ચાલે છે. અને એમાં પણ આજ વિશેષ આપણા મુખ્ય યજમાન મનોરથી શ્રી ભૂપેન્દ્રસિંહજી વાઘેલા એમના પરિવાર સમેત આજે જ્યારે ભગવાનના એ નિજ ધામમાં પ્રભુના દર્શનનું સૌભાગ્ય મળ્યું, દર્શન કરવાનો લાવો મળ્યો, ત્યારે એક ક્ષણ એવું પણ થયું કે બીજા બધા દેવો છે ને એના દર્શન માટેનો નિયમ હોય છે, બીજા બધા દેવોના દર્શન માટે થોડી મર્યાદા વ્યવસ્થા હોય છે, પણ શિવજીના દર્શન કરવા માટે જાઓ તો બસ આટલો જ ખ્યાલ રાખવો પડે કે તમારા હૃદયમાં દર્શનનો ભાવ હોવો જોઈએ, એટલે દર્શન આપે જ. કેમ ના? બીજા બધા દેવોના મંદિરમાં કદાચ તાળા હોય, પણ શિવજીના મંદિરમાં ક્યારેય તાળા ન હોય, કેમ કે અખંડ અવિરત.
કહે છે કે તમે આવો, હું તો દર્શન દેવા માટે બેઠો છું. તો એ પરમ સૌભાગ્ય આપણને સૌને પ્રાપ્ત થયું. આજથી આપણું આ પરમ આશુતોષ ઔઢરદાની કરુણા વરુણા લઈ પરાત પર બ્રહ્મ મહારુદ્રનો આ દિવ્ય સત્સંગ આપણે આરંભ કરીએ છીએ. તો બધા જ પાસે લિંગાષ્ટકમ ની પત્રિકા આવી ગઈ છે. હા, બરાબર. પરિવાર દ્વારા એ વ્યવસ્થા થશે. અમારે રક્ષાબાની પણ ખૂબ ઈચ્છા અને ભાવના છે કે સૌ સાથે ગાય. લિંગાષ્ટકના આઠ શ્લોકો છે. સમય મળશે ત્યારે આપણે એ લિંગાષ્ટકનું વિવેચન પણ કરશું. હાજી, વાહ. સમય મળશે ત્યારે આપણે એનું વિસ્તરણ કરશું. અત્યારે સાત દિવસ માટે આપણે એવો નિયમ રાખ્યો છે કે કથા સાત દિવસ આપણે ચાલે. જો તમે સાચવી શકો એમ હો, દરરોજ તમે કથાના સમય સાથે લઈ આવો અને વળી પાછા લઈ જાઓ તો તમારી સાથે રાખવાના. જો ક્યાંક આડી અવળી મુકાઈ જાય અને પછી બીજે દિવસે ન મળે એમ હોય તો પછી અહીંયા જમા કરાવી દેજો. અને છેલ્લા દિવસે જ્યારે કથા વિરામ થશે ત્યારે આ પત્રિકા તમને પ્રસાદીના રૂપમાં પ્રાપ્ત થશે. એ તમારે સાથે લઈ જવાની. અને પછી સાથે લઈ જાવ એટલે એમનેમ નહીં, હા, સાથે લઈને એવું નક્કી કરતું જવાનું. એક નિયમ તો લેવો જ પડે. તીર્થમાં આવીએ, તીર્થમાં આવીએ એટલે એક નિયમ લેવો પડે. તો એ નિયમ કયો લેવાનો કે દાદા બીજું કાંઈ થશે કે નહીં થાય, પણ દરરોજ હું આ લિંગાષ્ટકમ અને આ શિવ સ્તુતિની પ્રાર્થના કરીશ, જેથી મને નિત્ય રામેશ્વરમ હોવ એવો અનુભવ થાય. એટલા માટે સાત દિવસ આપણે આ લિંગાષ્ટકમનું પાઠ કરીશું. અને પછી જે શિવજીની સ્તુતિ છે એ પછી રક્ષાબાને વિનંતી કરશું કે જ્યારે કથા વિરામ થાય ને ત્યારે એમના સ્વરે આપણને એમના હૃદયનો ભાવ, કેમ કે ભગવાન છે ને એ ભાવ પ્રિય છે. મનુષ્ય પોતાની કલા દ્વારા રાજે રાજાને પ્રસન્ન કરે છે, ઉચ્ચ લોકોને પ્રસન્ન કરે છે. ભાવેન દેવમ કલયા નરેન્દ્ર. ભાવથી દેવ દેવ સામે તમે રજૂ થાવ, દેવ સામે તમે કેટલી પૂજા લઈ ગયા છો, કેટલો પૂજાપો લઈ ગયા છો, કોઈ મહત્તા નથી. કદાચ આપણી પાસે કરોડોનો પૂજાપો હોય પણ ભગવાનના ચરણમાં આપણો એક ટકો પણ ભાવ ન હોય તો આપણી બધી પૂજા વિફળ થઈ જાય. પણ કંઈ નથી, એક બિલીપત્રમ એક પુષ્પમ એક લોટા જલકી ધાર, બસ આટલી જ વ્યવસ્થા આપણી પાસે છે. પણ હૃદયમાં પૂર્ણ ભાવ છે ને તો ભગવાન આપણી ભાવનાનો સ્વીકાર કરશે. તો વહી ભાવ સે આઓ પૂજ્ય ગુરુદેવ ભગવાન કે પવિત્ર કંઠ સે ગાયે ગયે ઇસ પવિત્ર સ્તોત્ર કો ઉન્હી કે હી પવિત્ર સ્વર में हम પ્રસ્તુત કરેં. આ ઓ શ્રીલિંગાષ્ટકસ્તોત્રમ. બ્રહ્મમુરારિસુરાર્ચિતલિંગમ નિર્મલભાસિતશોભિતલિંગમ જન્મજ
બ્રહ્મ દુઃખ વિનાશકલિંગમ તત્ પ્રણમામિ સદા શિવલિંગમ.
તત્પ્રણમામિ સદા દેવમુનિપ્રવરાર્ચિતલિંગમ કામદહં કરુણાકરલિંગમ રાવણદર્પ
લિંગમ કરુણાકરલિંગમ નર્પવિનાશકલિંગમ તત પ્રણમામિ સદા શિવલિંગમ.
તત્પ્રણમામિ સર્વસુગંધિસુલે
દિતલેપિતલિંગમ વિનાર્ધન કારણલિંગમ
બુદ્ધિવિવર્ધન કારણલિંગમ સિદ્ધસુરાસુરવંદિત
વ્યસ્તિતલિંગમ તત પ્રણમામિ સદા શિવલિંગમ.
તત્પ્રણમામિ જય હો.
દક્ષ સુયજ્ઞ વિનાશકલિંગમ તત પ્રણમામિ સદા શિવલિંગમ.
ઓ કનક મહામણિભૂષિતલિંગમ ફણિપતિવેષ્ટિત શોભિતલિંગમ દક્ષસુયજ્ઞ વિનાશકલિંગમ
શોભિતલિંગમ દક્ષ સુયજ્ઞ વિનાશકલિંગમ તત પ્રણમામિ સદા શિવલિંગમ.
તત્પ્રણમામિ સદા કુંકુમચંદનલેપિતલિંગમ પંકજહાર સુશોભિતલિંગમ
લેપિતલિંગમ સુશોભિતલિંગમ સંચિત કર્મ
પાપ વિનાશનલિંગમ તત્પ્રણમામિ સદા શિવ.
સિદ્ધલિંગમ તત પ્રણમામિ સદા શિવલિંગમ.
જય હો.
દેવગણાર્ચિત સેવિતલિંગમ ભાવૈર્ભક્તિભિરેવ ચ લિંગમ દિનકરકોટિ
કરકોટિ પ્રભાકરલિંગમ તત્પ્રણમામિ સદા શિવલિંગમ.
તત્પ્રણમા અષ્ટદલોપરિવેષ્ટિત
વેષ્ટિતલિંગમ સર્વસમુદ્ર કલિંગમ અષ્ટદરિદ્ર વિનાશકલિંગમ
સર્વસમુદ્ભવકારણલિંગમ કષ્ટદરિદ્ર વિનાશકલિંગમ તત્પ્રણમામિ સદા
તત્પ્રણમામિ સદા શિવલિંગમ.
સુરગુરુસુરવર પૂજિતલિંગમ સુરવન પુષ્પ સદાર્ચિતલિંગમ પરાત્પરમ પરમાત્મકલિંગમ તત્પ્રણમામિ સદા શિવલિંગમ તત્પ્રણમામિ સદા શિવલિંગમ તત્પ્રણમામિ સદા શિવલિંગમ.
શિવલિંગમ તત્પ્રણમામિ શિવલિંગમ નમામિ સદા શિવલિંગમ તત્પ્રણમામિ સદા શિવલિંગમ.
હવે તમે બધા બોલો છો કે નહીં એ મારે જોવું પડે કે નહીં પાછું? એટલે હવે એક આપણે જસ્ટ ટ્રાય કરીએ. એક શ્લોકની અડધી પંક્તિ હું એકલો અહીંયાથી બોલીશ અને પછી અડધી પંક્તિ સામે તમારે બોલવાની છે, બરાબર? હવે કઈ બોલશો? હું બોલું એ જ બોલીશ બોલશો કે પછી તમે સામે એનું પદ બોલશો? હા, ચાલો. બ્રહ્મ મુરારી સુરાર્ચિતલિંગમ નિર્મલ ભાસિત શોભિતલિંગમ ઓ તત્પ્રણમામિ સદા શિવલિંગમ
તત્પ્રણમામિ સદા શિવલિંગમ.
તત્પ્રણમામિ સદા શિવલિંગમ.
તત્પ્રણમામિ સદા શિવલિંગમ.
લિંગાષ્ટકમિદં પુણ્યમ યઃ પઠેत् શિવસન્નિધૌ શિવલોકમવાપ્નોતિ શિવેન સહ મોદતે.
મોદતે.
ઇતિ શ્રીલિંગાષ્ટકસ્તોત્રમ સંપૂર્ણ.
જય હો. સુરે બરાબર છે, લય બરાબર છે, તાલે બરાબર છે, તમારો ભાવે બરાબર છે. તો આ જ ભાવથી જોડાઈ નિત્ય આપણે આ લિંગાષ્ટક સ્તોત્રનો પાઠ કરીશું અને છેલ્લા દિવસે આ જ પત્રિકાને પ્રસાદીના રૂપમાં સવે લઈ જવાની છે. આવો રક્ષાબાનો, ભૂપેન્દ્રસિંહ બાપુનો અને પરિવારજનોનો સૌનો આગ્રહ છે. તો એ જ ભાવથી આપણે પુનઃ ભગવાન સદાશિવના આ દિવ્ય ચરિત્રામૃતના દર્શનનું લાભ લઈએ, આરંભ કરીએ ભગવાન સદાશિવનું એ દિવ્ય ચરિત્ર. યો ધત્તે ભુવનાનિ સત્વગુણવાન સ્રષ્ટારજ સંશ્રય સંહરતા તમસાન્વિતો ગુણવતીમ માયામતીત્યસ્થિતમ સત્યાનંતમનંતબોધમમલમ બ્રહ્માદિસંજ્ઞાસ્પદમ નિત્યં સત્વસમન્વયાદિધિગતમ નિત્યં પૂર્ણં શિવં ધીમહિ. સતસૃષ્ટિ તાંડવ રચયિતા નટરાજ રાજ નમો નમઃ.
સતસૃષ્ટિ તાંડવ રચયિતા નટરાજ રાજ નમો નમઃ.
હે આદ્ય ગુરુ શંકર પિતા નટરાજ રાજ નમો નમઃ.
હે આદ્ય ગુરુ શંકર પિતા નટરાજ રાજ નમો નમઃ.
ગંભીર
નાદ મૃદંગના ગંભીર નાદ મૃદંગના ધબકે ઉર માંડમાં કે ઉર બ્રહ્માંડમાં નિત હોત નાદ પ્રચંડના, નિત હોત નાદ પ્રચંડના રાજ નમો નમઃ.
ગંભીર નાદ મૃદંગ દબકે બ્રહ્મ નિત હોત ના નાદ અંગે.
એ સ્થિતા
કેમ કે શિવકથાથી બધા પણ અમે જ ભજવાઈ રહ્યું છે. આવો આ શિવકથા. પેલો ઘાટ પ્રયાગરાજ, જ્યાં કેટલા કરોડોની સંખ્યામાં આ ભારત વર્ષ આવેલી છે, એ વર્ણવ્યું છે.
મમ ભગા.
શિવદ્રોહી દ્રોહી.
એમાં તમામનો વારો આવી જશે. તો ધર્મ.